નમસ્તે મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તમારું બધાનું સ્વાગત છે મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલમાં. હું છું Ritesh Khatri અને આ છે મારી youtube channel Ritesh Khatri official. આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓ નો ભાગ નંબર 5 અપૂર્ણાંક સંખ્યાના સરવાળા અને બાદ બાકી. તો આજે આપણે આ વિડીયોની અંદર અપૂર્ણાંક સંખ્યાઓના સરવાળા અને બાદબાકી કરતા શીખીશું. તો વિડીયોને સંપૂર્ણ જોવા વિનંતી છે. વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી youtube channel Ritesh Khatri ઓફિશિયલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ નવા નવા વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. જોઈએ પહેલા અપૂર્ણાંકની સમજ મેળવીએ અને તેના આધારે આપણે દાખલા ગણવાના છે. તો ચાલો સમજીએ. અહીં આકૃતિમાં દર્શાવવા પ્રમાણે એક શીટ લો કે 7 ગુણ્યા 4 નહીં, 7 ગુણ્યા 4 ની મતલબ 7 બોક્સ આડા અને 4 બોક્સ ઊભા. તો આપણે ગણી લઈએ 1 2 3 4 5 6 7. 7 બોક્સ આડા છે, 1 2 3 4, 4 બોક્સ ઊભા છે. તો 7 ગુણ્યા 4 નું બોક્સ બનાવ્યું. તો અહીંયા આ ગ્રીડ શીટમાં કેટલા બોક્સ છે? તો આપણે સહેલાઈથી 7 14 7 3 21 7 ચોક 28 અથવા ડાયરેક્ટ 7 આડા છે અને 4 ઊભા છે, તો ગુણાકાર કરો 7 ચોક 28. તો જવાબમાં લખી શકીએ 28 બોક્સ છે. હવે વાત કરીએ કે હવે 5માં કાળો રંગ પૂરો, 5 બોક્સમાં કાળો રંગ પૂરો. 1 2 3 4 5. ચોપડીમાં તમને અહીંયા લીલો રંગ આપ્યો છે, પણ મેં લીલા રંગથી લીટીઓ દોરી છે માટે ત્યાં કાળો રંગ પૂર્યો છે. તો 5 ભાગમાં કાળો રંગ પૂર્યો. આ ગ્રીડમાં અહીંયા લખી નાખીએ કે આ ગ્રીડ શીટના કેટલામાં ભાગમાં કાળો રંગ છે તે જણાવો. તો કેટલા ભાગમાં કાળો કર્યો? તો 5 ભાગ. કુલ કેટલા હતા? 28. તો જવાબમાં લખી શકીએ 5 ભાગ્યા 28. 5 ભાગ્યા 28. જેટલા ખાના હોય કુલ ખાના નીચે લખાશે, જેટલા ભાગમાં આપણે કાળો રંગ કર્યો, અહીંયા કાળા રંગની વાત છે, 5 ખાનામાં કાળો રંગ છે, લખાશે 5 ભાગ્યા 28. હવે આગળ જોઈએ મિત્રો કે આ ગ્રીડ શીટના 4 બોક્સમાં લાલ રંગ પૂરો. ચોપડીમાં ત્યાં તમને પીળો રંગ આપ્યો છે, પરંતુ મારી પાસે પીળી બોલપેન નથી એટલે લાલ રંગ દર્શાવે છે. તો 4 ખાનાની અંદર 1 2, 3, 4 ખાનામાં મેં લાલ રંગ પૂર્યો છે. તો એવું કીધું છે કે આ ગ્રીડ શીટના કેટલા ભાગમાં લાલ રંગ છે તે જણાવો. તો લાલ રંગના ખાના કેટલા? 4. કુલ કેટલા? 28. તો જવાબમાં શું લખાય? 4 ભાગ્યા 28. થઈ ગયું મિત્રો. હવે આગળનો પ્રશ્ન, બાકીનો ભાગ જેમાં રંગ નથી કર્યો તે પણ અપૂર્ણાંકમાં દર્શાવો. તો ચલો તે ગણી નાખીએ કેટલા ખાના છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. તો આપણે લખી શકાય જવાબમાં 19 ભાગ્યા 28. તો અહીંયા શું લખાય? 19 ભાગ્યા 28. તો મિત્રો આ થઈ ગઈ સાદી ગણતરીની વાત. હવે થોડીક ગણતરી કરીએ, આંકડાની ગણતરી મુજબ ગણીએ. કેવી રીતે તો સમજીએ. આ કેટલા ખાના થયા? તો આપણે લખી શકાય 5 ભાગ્યા 28. આ કેટલા ખાના થયા? તો 4 ભાગ્યા 28. સરવાળો કરીએ, 5 અને 4 કેટલા થયા? તો કે 5 અને 4 કુલ થયા 9 ભાગ્યા 28. કેવી રીતે આવ્યું મિત્રો? કે 5 ખાના હતા 5 ભાગ્યા 28, 4 ખાના હતા 4 ભાગ્યા 28, તો 5 અને 4 ભેગા મળી ગયા 9 થયા. તો 28 માંથી કેટલા થયા? 9 થયા. કુલ 28 માંથી 9 આવી ગયા તો કેટલા વધ્યા? તો આપણે કહી શકાય કે 28 માંથી 9 જાય તો 19 વધે, તો 19 ભાગ્યા 28 જવાબ આવે. તો એ બાદબાકી કેવી રીતે થાય, સરવાળા કેવી રીતે થાય, એ હવે આપણે આજે વિડીયોમાં શીખવાનું છે, બધું સમજવાનું છે. માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, ચાલો હવે અપૂર્ણાંક વિશે થોડીક વધુ સમજ મેળવીએ. અહીંયા એક ચોરસ ખાનું છે, આપણને 4 ભાગ પાડ્યા છે. ચાલો હું એક ભાગ રંગીન કરું તો એક ભાગને શું લખાશે? તો તમે કહેશો કે સાહેબ એને 1 ભાગ્યા 4 લખાય. સરસ. તો હવે એક બીજા ખાનાને રંગીન કરું. અહીંયા એકની જ વાત છે. આ એક ખાના માટે 1 ભાગ્યા 4 લખ્યું, તો આ ખાના માટે શું લખાશે? તો એના માટે પણ લખાશે 1 ભાગ્યા 4. તો બે નો સરવાળો કરું, આ પણ છાયાંકિત કર્યું છે, આ છાયાંકિત કર્યું છે, બંનેનો સરવાળો કરો તો કુલ એક ખાનું હતું રંગીન, બીજું રંગીન થયું, તો કુલ કેટલા ખાના થયા? તો 2 ભાગ્યા 4 રંગીન થાય. તો અહીંયા 2 ભાગ્યા 4 કેવી રીતે આવે? તો જુઓ મિત્રો, અહીંયા શું કરવાનું છે. દાખલા ગણતી વખતે આપણે અંશ અંશનો સરવાળો થાય, છેદનો સરવાળો થાય નહીં. તો આનો સરવાળો આવી રીતે થશે 1 વત્તા 1 ભાગ્યા 4 અને ઉપર થશે 1 ને 1, 2 ભાગ્યા 4. તો આવી ગયું મિત્રો, 4 ખાના છે, એમાંથી 2 ખાના રંગીન છે. આને આપણે એવું પણ કહી શકાય કે આખો ચોરસનો અડધો ભાગ રંગીન છે, અડધો ભાગ છાંયાંકિત નથી, એટલે કે આને છેદ ઉડાડવા તો ઉડાડી શકાય કે 2 દુ 4, તો ઉપર શું વધ્યું? કઈ ના વધે, એક લખાય, નીચે લખાય 2, કે અડધો ભાગ રંગીન છે એવું પણ કહી શકાય. તો આ થઈ ગઈ સરવાળાની વાત. હજી એક ઉદાહરણ જોઈએ કેવી રીતે થાય. અહીંયા કુલ ખાના કેટલા છે તો આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. એક ખાનાને રંગીન કર્યું. તો મિત્રો તમે એમ કહેશો કે સાહેબ આને 1/9 છે. અહીંયા પણ એક ખાનાને રંગીન કરી શું કહીશું? 1/9 છે. ત્રીજાને પણ રંગીન કરી શું કહીશું? 1/9 છે. તો ત્રણેયનો સરવાળો કરીએ, 1, 2 અને 3, ત્રણેયનો સરવાળો કરીએ તો શું થશે? 1 વત્તા 1 વત્તા 1 ભાગ્યા 9, 1 ને 1 2, 2 ને 1 3, 3 ભાગ્યા 9. તો મિત્રો તમે જોઈ શકો છો ત્રણ ખાનામાં રંગીન છે અને કુલ 9 ખાના, તો 3 ભાગ્યા 9 પણ લખી શકાય. અથવા આને છેદ ઉડાડો તમે, 3 તરી 9, ઉપર કઈ ના વધે 1, નીચે ભાગે 3. તો એમ પણ કહી શકાય કે આ 1, 2 અને 3 ભાગ પડ્યા એમાં ત્રીજા ભાગમાં છાંયાંકિત છે એવું પણ કહી શકાય. તો આ રીતે અપૂર્ણાંકના દાખલા ગણી શકાય છે. હજી થોડાક વધુ દાખલા ગણીએ અને અપૂર્ણાંક વિશે સમજ મેળવીએ, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરોના થોડાક દાખલા અને તેના આધારે અપૂર્ણાંકોને વધુ સમજીએ. પ્રશ્ન 1, આકૃતિની મદદથી ઉમેરો. અહીંયા આકૃતિ દોરવાની છે આપણે અને એના મદદથી ગણવાના છે. 1/8 વત્તા 1/8. તો એક આકૃતિ એવી છે કે જેના 8 ભાગ છે. આપણે અહીંયા આકૃતિ દોરી દઈએ. 8 ભાગ થઈ ગયા મિત્રો. હવે એમ કીધું છે કે 8 ભાગની અંદર એક ભાગ વત્તા એક ભાગ, તો એક ભાગ અને પછી બીજો એક ભાગ, તો કુલ કેટલા ભાગ થયા? 2 ભાગ. અથવા આપણે એમ પણ કહી શકીએ 1 વત્તા 1 એટલે કે 2, 2 ભાગ્યા 8 એમ પણ લખી શકાય. બીજો દાખલો જોઈએ, 2 ભાગ્યા 5 વત્તા 3 ભાગ્યા 5. તો એક ખાનું છે એના 5 ભાગ છે, 5 ભાગ. એના શરૂઆતમાં કીધું પહેલા છે 2 ભાગ્યા 5, તો 2 ખાના 2 ભાગ્યા 5, પછી છે 3 ભાગ્યા 5, 1 2 3 ભાગ્યા 5, તો કેટલા થયા કુલ? તો 2 વત્તા 3, 2 ને 3 5, 5 ભાગ્યા 5 અને 5 5 ઉડી જાય તો જવાબ આવે 1. આખે આખું રંગીન થઈ જાય. ત્રીજો દાખલો જોઈએ, છેદમાં 6 છે તો 6 ખાના કરવા પડશે.
છ ખાના, એમાં 1/6. તો શરૂઆત કરીએ, 1/6, 1/6, 1/6. તો સરવાળો કરો, 1 1 1, એટલે કે ટોટલ થયા 3/6. છેદ ઉડાડવા તો ઉડી જાય, 3 દુ 6, તો 1/2 પણ લખી શકાય. તો આ થઈ ગઈ આકૃતિની રીતે દાખલા. હવે આકૃતિ વગર દાખલા શીખીએ. કેવી રીતે આકૃતિ વગર દાખલા ગણી શકાય? તો 1/12 વત્તા 1/12, તો સરવાળો કરવાનો છે. 1 વત્તા 1/12, 1 અને 1, 2/12. હજી આને અપૂર્ણાંકમાં લેવું તો લઈ શકાય કે 2 છક 12, તો થશે 1/6. 2/12 લખો કે 1/6 લખો, બંને સાચું પડે. બીજો દાખલો છે 3/5 વત્તા 1/5, તો આને લખાશે 3 વત્તા 1/5, 3 ને 1 4/5. હંમેશા મિત્રો યાદ રાખવાનું કે સરવાળો માત્ર અંશમાં જ કરવાનો છે, છેદ એમના એમ રાખવાના છે. અને આવું ત્યારે કરવાનું જ્યારે છેદ સરખા હોય. અહીં દાખલો જુઓ કે 7/12 અને 3/12, અંશમાં 7 છે, છેદમાં 12 છે, અંશમાં 3 છે, છેદમાં 12. બંનેના છેદ સરખા હોય એટલે કે સમચ્છેદી અપૂર્ણાંક હોય ત્યારે જ આવું કરવાનું છે. તો શું કરવાનું છે મિત્રો? ખાલી અંશનો સરવાળો કરવાનો છે. 7 વત્તા 3, નીચે 12 એમના એમ, અહીંયા 12 વત્તા 12 કરવાના નથી. તો 7 અને 3 થશે 10, 10/12. તો મિત્રો આ રીતે દાખલા ગણી શકાય છે. જે 10/12 ને જે અપૂર્ણાંકમાં ફેરવવા હોય તો આપણે 5 દુ 10, 6 દુ 12, 2 2 ઉડાડીને 5/6 લખવા હોય તો લખી શકાય. તો આ થઈ ગયા અપૂર્ણાંકના સરવાળા બાદબાકીના દાખલા, સરવાળાના દાખલા. આ બધા જોયા આપણે, સરવાળાના જોયા. હવે થોડાક બાદબાકીના દાખલા જોઈએ અને અપૂર્ણાંકના વિશે વધુ સમજીએ. તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ અપૂર્ણાંકોની બાદબાકી. તો કેવી રીતે બાદબાકી થાય એક ઉદાહરણ દ્વારા સમજીએ. શર્મિલા પાસે 5/6 કેક હતી. તેણીએ તેમાંથી 2/6 જેટલી કેક તેના નાના ભાઈને આપી, તો તેની પાસે કેટલી કેક બાકી રહે? તો મિત્રો આપણે અહીંયા કેક દોરીને સમજી લઈએ કે આ કેક છે, એના ભાગ પાડી દઈએ. અહીંયા 6 લખ્યા છે, મતલબ 6 ભાગ હતા. તો આ એક કેકના 6 ભાગ પાડ્યા. હવે મિત્રો તેની પાસે કેટલી કેક હતી? તો તેની પાસે 5/6 કેક હતી. તો આપણે કહી શકીએ કે 5 ટુકડા હતા તેની પાસે. આ 1, 2, 3, 4, આ 5 ટુકડા તેની પાસે હતા. હવે એણે શું કર્યું? 2 ટુકડા.
આમાંથી બે ટુકડા એના ભાઈને આપી દીધા. તો એક ટુકડો, આ બે ટુકડા ભાઈને આપી દીધા. તો મિત્રો સમજો, અહીંયા કુલ ટુકડા કેટલા હતા? 5. બે આપી દીધા, કેટલા વધે? તો અહીંયા આપણે દર્શાવી શકીએ કે એની પાસે 3 ટુકડા બાકી રહે. તો કે 1, 2 અને 3 બાકી રહે. તો આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે 5 ટુકડા હતા, એમાંથી બે ભાઈને આપ્યા, કેટલા બાકી રહ્યા? તો કે 3 ટુકડા બાકી રહ્યા. અને આપણે અપૂર્ણાંકમાં લખીએ, કુલ 5 ટુકડા છે, તો એની પાસે છે 5, કુલ ભાગ હતા 6, માટે લખાય 5 ભાગ્યા 6. કેટલા આપ્યા? તો કે 2 ટુકડા આપ્યા, એટલે 2 ભાગ્યા 6. અને કેટલા બાકી રહ્યા? તો કે 3 ભાગ્યા 6. તો આ થઈ આકૃતિની રીતે વાત. હવે સાદી રીતે સમજીએ. 5 ભાગ્યા 6 ઓછા 2 ભાગ્યા 6, તો ઉપરની બાદબાકી એટલે કે અંશની બાદબાકી થાય, છેદનું કશું થાય નહીં. બાદબાકી હંમેશા અંશમાં જ કરવાની. છેદ સરખો હોય તો છેદને એમને એમ રાખવાનો, 6 ઓછા 6 કરવાના નથી, 6 ના 6 જ રહેશે. તો 5 માંથી 2 જાય તો 3, 3 ભાગ્યા 6. તો આ થઈ ગયો જવાબ. જી વધુ ઉદાહરણ જોઈએ તે માટે જોતા રહો અમારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રયત્ન કરવાના દાખલા નંબર 1. પ્રશ્ન 1, 7 ભાગ્યા 8 અને 3 ભાગ્યા 8 વચ્ચેનો તફાવત શોધો. તો ચાલો મિત્રો જવાબ લખીએ. 7 ભાગ્યા 8 ઓછા 3 ભાગ્યા 8, તો ઉપરની બાદબાકી થશે, નીચેની બાદબાકી થશે નહીં. તો અહીંયા આપણે લખીશું 7 ઓછા 3 ભાગ્યા 8 અને 7 માંથી 3 જાય તો જવાબ આવશે 4 ભાગ્યા 8. અહીં જવાબ પૂરો થઈ જાય છે, પરંતુ હજી અતિ સંક્ષિપ્ત રૂપ આપવું હોય તો અહીંયા 4 દુ 8 કરી શકાય અને એ ઉપર કઈ ના વધે 1 મુકાય, નીચે 2 વધ્યા તો 1 ભાગ્યા 2 પણ લખી શકાય. તો આ થઈ ગયું પહેલા પ્રશ્નનો જવાબ. હવે જોઈએ બીજો પ્રશ્ન. માતાએ ગોળાકાર રોટલી બનાવી, તેને 5 ભાગમાં વહેંચી. સીમા એક ભાગ ખાધો, તો હું બીજો ભાગ ખાઈ જઉં તો રોટલીના કેટલા ભાગ બાકી રહે? તો સમજો મિત્રો, એક રોટલી છે ગોળાકાર, એના 5 ભાગ પડે છે. આ એક ટુકડો સીમાએ ખાધો, આ એક ટુકડો મેં ખાધો, તો કેટલા ટુકડા બાકી રહે? તો આપણને ખબર પડી જાય કે 3 ટુકડા બાકી રહે. તો કેવી રીતે લખાય કે સીમાએ ખાધેલો રોટલીનો ભાગ, સીમા એક ટુકડો ખાધો છે, કહી શકાય 5માંથી એક ટુકડો ખાધો છે એટલે 1 ભાગ્યા 5.
મેં ખાધેલો રોટલીનો ભાગ, એ પણ એક ટુકડો ખાધો, 1 ભાગ્યા 5. તો કુલ ભાગ કેટલા થયા? કુલ ખાધેલા ભાગ, કુલ ખાધેલા ભાગ કેટલા થાય મિત્રો? સરવાળો કરીએ, 1 ભાગ્યા 5 વત્તા 1 ભાગ્યા 5, તો શું થશે મિત્રો? ઉપરનો સરવાળો થાય એટલે અંશનો સરવાળો થાય, છેદનો સરવાળો નહીં થાય. તો લખીશું 1 ભાગ્યા 1 વત્તા 5, એટલે 1 વત્તા 1 ભાગ્યા 5, 1 ને 1 2, 2 ભાગ્યા 5. તો 2 ભાગ્યા 5 ખાઈ ગયા, તો કેટલો વધ્યો? તો મિત્રો લખી શકાય કે બાકી રહેલ રોટલીનો ભાગ બરાબર કુલ કેટલા ટુકડા હતા? તો કુલ 5 હતા, એટલે કે 5માંથી 5 5 હતા. કેટલા ખાઈ ગયા? 2 ભાગ્યા 5. તો 2 ભાગ્યા 5 બાદ કરી દઈએ, તો 5 ઓછા 2 ભાગ્યા 5 અને 5માંથી 2 જાય તો 3 ભાગ્યા 5. તો અહીંયા આપણે જોઈ શકાય છે કે 3 ટુકડા બાકી રહે છે, 3 ભાગ્યા 5 આવી જાય. તો 5 ભાગ્યા 5 ઓછા 2 ભાગ્યા 5, 5માંથી 2 જાય તો 3 વધે અને છેદમાં 5 એમના એમ. છેદને આપણે કોઈ બાદબાકી કે સરવાળો કરવાનો નથી, માત્ર છેદ સરખા હોય ત્યારે અંશના સરવાળા કે બાદબાકી કરવાના છે. તો આ થઈ ગયા પ્રયત્ન કરવાના પ્રશ્ન 1 અને 2 નું સોલ્યુશન. હવે જોઈએ પ્રયત્ન કરવાનો ત્રીજો દાખલો, તો તે માટે જોતા રહો મારો વિડીયો. આભાર. નમસ્તે મિત્રો, હવે જોઈએ પ્રશ્ન 3, પ્રયત્ન કરવાનો પ્રશ્ન 3. મારી મોટી બહેને એક તરબૂચના એક સરખા 16 ભાગ કર્યા. તો એક તરબૂચ હતું, એક સરખા 16 ટુકડા કર્યા છે, તેમાંથી હું 7 ભાગ ખાઈ ગયો. હવે 7 ભાગ ખાધા છે અને મારા મિત્રએ 4 ભાગ ખાધા અને મિત્રએ 4 ભાગ ખાધા. તો આ થઈ ગઈ વાત. હવે એના આધારે 3 પ્રશ્નનો જવાબ આપવાના છે. પહેલો પ્રશ્ન, તમે બંને સાથે મળીને કેટલું તરબૂચ ખાધું? મેં મારા મિત્ર કરતા કેટલું તરબૂચ વધારે ખાધું અને તરબૂચનો કેટલો ભાગ બાકી રહ્યો? તો ચાલો પહેલા જોઈએ, શું જોઈએ? તો કે અપૂર્ણાંક શોધીએ. મેં ખાધેલા તરબૂચનો ભાગ. તો મેં કેટલા ટુકડા ખાધા હતા? તો મેં 7 ટુકડા ખાધા હતા, તો લખી શકાય 7 ભાગ્યા 16. અને મિત્રએ ખાધેલા, અહીંયા લખીએ છીએ મિત્રો નીચે, એટલે મિત્રએ ખાધેલા તરબૂચનો ભાગ. મિત્રએ કેટલા ટુકડા ખાધા હતા મિત્રો? તો અહીંયા લખ્યું છે 4, તો આપણે લખી શકીએ 16 માંથી 4. 16 માંથી 7 મેં ખાધા છે, 16 માંથી 4 મિત્રએ ખાધા છે. તો બંને સાથે મળીને ખાધેલા તરબૂચનો ભાગ બંનેનો સરવાળો કરી દઈએ મિત્રો. 7 ભાગ્યા 16 વત્તા 4 ભાગ્યા 16, તો 7 વત્તા 4, 7 ને 4 11, 11 ભાગ્યા 16. તો કુલ કેટલા ટુકડા ખાધા છે મિત્રો? 7 મારા અને 4 મિત્રોના, 7 ને 4 11 ટુકડા ખાધા છે. અહીંયા જુઓ, મારા ટુકડા પહેલા જવાબ મળી ગયો કે બંને સાથે મળીને કેટલું ખાધું છે? 11 ભાગ્યા 16. બીજો પ્રશ્ન, મેં 7 ભાગ્યા 16 ખાધું, મિત્રએ 4 ભાગ્યા 16 ખાધું, તો કોને વધારે ખાધું? તો કે મેં ખાધું, 7 ટુકડા ખાધા છે. તો મેં મારા મિત્ર કરતા કેટલું વધારે ખાધું? તો અહીંયા બાદ બાકી કરીએ. 7 ભાગ્યા 16 ઓછા 4 ભાગ્યા 16, તો 7 માંથી 4 બાદ થશે. 7 ઓછા 4 ભાગ્યા 16 અને 7 માંથી 4 જાય તો 3 ભાગ્યા 16. તો અહીંયા મતલબ થઈ જાય કે 3 ભાગ્યા 16 કે 16 માંથી 3 ટુકડા વધારે ખાધા છે. જાહેર રીતે આપણે જોઈ શકાય છે કે મેં 7 ખાધા છે, મિત્રએ 4 ખાધા છે, તો ગણતરી કરીને કરી શકાય કે મેં 3 ટુકડા વધારે ખાધા છે. હવે તરબૂચનો કેટલો ભાગ બાકી રહ્યો? તો કેટલો ભાગ બાકી રહ્યો મિત્રો? કેટલા ટુકડા હતા? 16 ટુકડા હતા. તો 16 ભાગ્યા 16 કેટલા ખાઈ ગયા? હું 7 ખાઈ ગયો, મિત્ર 4 ખાઈ ગયો, કુલ 11 ટુકડા ખાઈ ગયા. તો 11 ટુકડા બાદ કરીએ, 11 ભાગ્યા 16 બાદ બાકી કરો, 16 ઓછા 11 ભાગ્યા 16 અને 16 માંથી 11 જાય તો 5 વધે, તો જવાબ આવે 5 ભાગ્યા 16. તો આના આધારે કહી શકાય કે 16 ટુકડા હતા, હું 7 ખાઈ ગયો, 4 મિત્ર ખાઈ ગયો, 11 ટુકડા ખવાઈ ગયા, છેલ્લે 5 ટુકડા વધ્યા, એટલે કે 16 માંથી 5 વધે છે. માટે કહી શકીએ કે 5 ભાગ્યા 16 ભાગ વધે છે. તો આ થઈ ગયો પ્રશ્ન નંબર 3 નું સોલ્યુશન અને ભાગ નંબર 5 નું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. અને હવે આગળના વિડીયોમાં તમે સ્વાધ્યાયનું સોલ્યુશન પણ જોઈ શકશો. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. નમસ્તે મિત્રો, તો આજે આપણે આ વિડીયોની અંદર જોયું કે ધોરણ 6 વિષય ગણિત પ્રકરણ 7 અપૂર્ણાંક સંખ્યાઓનો ભાગ નંબર 5 જોયો. ભાગ નંબર 5 ની અંદર અપૂર્ણાંક સંખ્યાના સરવાળા અને બાદબાકી વિશે શીખ્યા, આકૃતિઓ દ્વારા સમજ્યા, ડાયરેક્ટ દાખલા પણ ગણ્યા, ઉદાહરણના દાખલા પણ જોયા. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય, કંઈક સારું લાગ્યું હોય, અપૂર્ણાંક વિશે વધુ સમજ પડી હોય તો મારા વિડીયોને જરૂરથી લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને મારી YouTube ચેનલ Ritesh Khatri Officialને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા વિડીયોના નોટિફિકેશન તમને મળી રહે અને મને પણ વિડીયો બનાવવાનું પ્રોત્સાહન મળી રહે. તો વિડીયો જોવા માટે આપ સૌનો આભાર. જય હિન્દ, જય ભારત.